યુદ્ધ કળામાં અશ્વનું અગ્રસ્થાન ગણાય. ક્ષાત્ર ધર્મની પાલના હૈથી અધિક મનાય. અશ્વ કે જેને દેવતાઈ પ્રાણી પણ કહેવામાં આવે છે. જૂના કાળમાં બાહુબળી અને પરાક્રમી પુરુષો જોમવંતા અશ્વોના સહારે ગામગ્રાસ મેળવીને વિજયના વાવટા ફરકાવતા એવી અસંખ્ય વાતો Kathiyawadના લોકજીવનમાંથી સાંપડે છે. એવી જ એક વાત માળિયા હાટીના પાસે આવેલા ઘૂઘટી ગામના જેઠસુર હાટીની જોમવંતી ઘોડી કે જેનું નામ હતું અવધિ એની છે. આ વાતને જોરાવરસિંહ જાદવે પોતાની બુક લોક સાહિત્યની અશ્વકથાઓમાં સંપાદિત કરેલ છે અને વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. ભોય ઘોડો ને ભોય અસવાર, જુગલ જોડી જામી છે ને. ઘૂંઘટીના ચોરે ડાયરો જામેલો હતો. હોકાની ઘૂંટ ઉપર ઘૂંટ ખેંચી અને હાટી દરબારો લાખ લાખની વાતો હાંકતા હતા. તે ગામના ઝાપેથી એક ઘોડી ઉપર સવાર થઈ આવતા જુવાનને જોઈ અને ડાયરામાં બેઠેલા વૃદ્ધ વિપ્રે કીધું, એમાં ભોય શું ને બોય હું ગોરદાદા, પણ ઠીક મરજી પડે એમ હાંકે રાખે જ ને. એક દરબારને ગોરના શબ્દો નો રૂચ્યા. હા ભા હા, ઈ તો ઘોડા જેવા ઘોડા ને અસવાર જેવો અસવાર, એમાં વળી આવડા વખાણ શેના? બીજા દરબારે સાથ પુરાવ્યો. હા ભાઈ, ઘોડાને પાંચ પગ હોય કે માથે શિંગડા હોય તો તો ઠીક, પણ આ ઘોડા જેવું ઘોડું. ત્રીજા દરબારે ટેકો આપ્યો. બ્રાહ્મણ સર્વના સામું જોઈ રહ્યા. આપા, મા બાપે ઘોડિયામાં જેઠસુરભાઈને રોતો મૂકીને ગામતરા કર્યા ને આજ ભોળાનાથની દયાથી આવું ગજું કર્યું ને આબરૂ પણ ઠીક ઠીક કાઢી, એમાં વળ કાં ખાવ? બ્રાહ્મણને દરબારો જવાબ દે ત્યાં તો જેઠસુર દરબાર ઘોડીને રમાડતો રમાડતો ધીરે ધીરે ચોરા પાસે આવી પહોંચ્યો. એ રામ રામ ડાયરાના. રામ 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 રામ. ગોરદા પાય લાગીએ. જેઠસુરે ઘોડા ઉપર બેઠા બેઠા ગોરને હાથ જોડ્યા. કલ્યાણ બાપ કલ્યાણ, 100 વર્ષનું આયુષ્ય ભોળોનાથ કરે. પણ એમ કહેતા ગોર અટકી ગયા. કેમ અટક્યા? રૂપાળા અને સોહામણા છતાં કરડા અને કડક મુખવાળા જુવાને પ્રશ્ન કર્યો. બાપ જેઠસુરભા, આમ ક્યાં હુંધી આટા મારવાસ? હવે તો કોઈકનું નાળિયેર વધાવો ને ઘર વસાવો તો ગોરની આતડી ટાઢી થાય બાપ. જેઠસુર હસી પડ્યો. ગોરદાદા, તમારા આશીર્વાદે બધુંય સારું થઈ જશે, હવે બહુ વાર નથી. હે? ગોરે આશ્ચર્ય વ્યક્ત કર્યું. તો કાલે નહીં ને પરમદી અખાત્રીજ છે, પૂનમનો પડવો ને અમાહની બીજ, વણ પૂછ્યું મુહૂર્ત ઈ તેરસ ને તીજ, કરો ધડાકો ને ભલે ડાયરાના મોં મીઠા થાય. જેવી પ્રભુની મરજી. એમ કહી કહી અને ફરીથી રામ રામ કરી જેઠસુરે ઘોડી હાંકી મૂકી. હું ફાઇટ છે ને? એક દરબારે કીધું. હોય નહીં, પટારામાં હોનું, કરજ વગરનો અડધી પાટીનો ગરાસ, રાંગમાં ઘોડું ને આ ગોર જેવા વાહ વાહના ઢોલ વગાડવા વાળા, ફાઇટ આવે જ ને. એમાં વળી કોક હાટી ભીત ભૂલ્યો, દીકરી દેવાઈ ગઈ લાગેસ.
તે દેવાય જ ને, એ કાંઈ વાંઢો થોડો રે, ગોરે કીધું. એમાં આપ રાજી થાવ કે કરાજી? એ ગોર બાપા, તમને ત્રાંબડીયો ગરાસ, તમને ન ખબર પડે. આ એક જણ 20 સાતી ખાય અને 20માં અમે 20 ખાઈ, ઈ કેમ સખાય? અરે બાપ, એના એકના 20 થાહે ત્રીજી પેઢીએ, બધાય સાતી સાતીના. ગોરદા, તમને ખબર જેમાં ન પડે ને એમાં બોલાય જ નહીં, એમ કહેનાર દરબાર લુચ્ચું હસ્યો. ત્યારે આપા, હું તો તમારો આશ્રિત છું ને મારે કહેવાનું ઠીક નથી, પણ આવી વાતો દાઢી મૂછવાળા તમ જેવા મર્દોને શોભે નહીં. લ્યો ત્યારે, જય ભોળાનાથ. બ્રાહ્મણ ઉઠી ગયો ને ડાયરાએ દાંત કાઢ્યા. જેઠસુર પરણશે ને એનો પુત્ર થશે તો એના ગિરાસ ઉપર નજરો માંડી બેઠેલા ભાયાતોને જેઠસુર મૃત્યુ પામે કે નિર્વંશ જાય તો પોતાને એનો ગરાસ મળે નહીં એ વિચારે મૂંઝવણ અનુભવી રહ્યા. જેઠસુર ડેલીમાં દાખલ થયો કે એના સિપાહીઓએ ઘોડીનો મોરડો ઝાલી લીધો. જેઠસુર ઠેકીને ઘોડી માથેથી હેઠો ઉતર્યો ત્યાં એની નજર ઘોડીના ગળા ઉપર પડી. જેઠસુર પોતાની માનીતી ઘોડી અવધિના ગળામાં ચાંદીની સાંકળી પહેરાવતો. આ સાંકળી નહોતી. ચાઉસ, એણે સિપાહીને કીધું, સાંકળી ક્યાંક પડી ગઈ લાગે, જાઓ ને વડિયાના માર્ગે હાલ્યા જાઓ, ક્યાંક પડી હશે. હુકમ, એમ કહી અને ઘોડીને બાંધીને ચાઉસ સાંકળીની શોધમાં રવાના થયો. જેઠસુર એકલો હતો અને ઘરમાં કોઈ હતું નહીં, એટલે માણસ વસુ ઘર હતું. તેમાં પોતાની હાજરીમાં ચાઉસ રહેતો ને બીજા વહવાયા હતા. ચાઉસ ચાલ્યો ગયો અને જેઠસુરને યાદ આવ્યું કે આજ ઘોડીને તગડ બહુ પડીશ, એને ધમારે છૂટકો. એટલે તરત જ ઉડ પલાણ સવાર થઈ અને નદીમાં ધમારવા લઈ ગયો. ઘૂંઘટીના પાદર મેગળ નદીમાં વખંભર પાટ સદાય ભરી રહે, એનો પાર કોઈ પામ્યું નથી અને કાળે દુકાળે પણ એનું તળિયું કોઈએ જોયું નથી. જુવાનીનું જોર, કાયાની નરવાઈ અને ઉનાળાની ઉષ્મામાં પાણીનું આકર્ષણ જેઠસુરને પાટમાં ખેંચી ગયું. ઘોડીને દોરતા દોરતા છાતી હમાણું પાણી આવ્યું ત્યાં ઊભા રહી અને જેઠસુરે ઘોડીને ધમારવા માંડી. ત્યાં તો જેઠસુરનો પગ પકડાણો અને પકડ પણ કેવી કે જાણે જમદાઢ. જેઠસુર જેવો જબ્બર જુવાન, એણે ઘણી જોટ મારી પણ છોડાવી ન શક્યો. પકડ વધુ ને વધુ મજબૂત થતી ગઈ. જેઠસુરે જાણી લીધું કે પાટમાં મગર રહે છે. એણે આજ જુવાન હાટીનું લોહી ચાખી લીધું છે અને કોઈ કાળે એ છોડે એમ નથી. મગર તો જળનો જીવ, જેમ પાણી ઊંડું એમ એને વધુ સગવડ. ધીંગાણામાં સામી છાતીએ જેનો પગ ધ્રુજે નહીં કે કાળથી પણ જે ડરે નહીં એવો યોદ્ધો પણ એમાં લાચાર થઈ ગયો. વિચાર કરવાનો વખત નથી, હવે તો મોત અને જીવન વચ્ચે જંગ જામી ગયો છે. જે કરવું તે કાં તો હમણાં ને કાં તો ક્યારેય નહીં. જેઠસુરે ઘોડીની સરકની હાથમાં આંટી મારી, ડચકારો કર્યો ને ઘોડી બહાર નીકળવા ફરી ને જેઠસુર એની સાથે ખેંચાણો. ત્યાં સામેથી મગરે પણ એની પકડ મજબૂત કરી ગુના તરફ તેને ખેંચ્યો.
ઘોડી જાણે સમજી ગઈ હોય એમ એણે પૂરી તાકાતથી બળ કર્યું, પણ મગરની ચૂડ એવી હતી કે કાં તો જેઠસુરને આખો ને આખો ખેંચી જાય અને કાં તો પોતે કાંઠે ખેંચાઈ જાય, અને કાંઠો અંબાઈ જાય તો જેઠસુર એને જીવતી છોડે નહીં. ઘોડી અને મગર વચ્ચે બળની હોડ જામી અને જેઠસુર વચમાં ઘડીક આમ ને ઘડીક તેમ એમ ખેંચાય. ત્યાં સરક તૂટી અને મગર જેઠસુરને તાણી અને ઊંડા પાણીમાં લઈ ગઈ, પણ અવધિ પાછળ ગઈ. તરતી તરતી જ્યાં જેઠસુર પ્રાણ બચાવવા ઉપર નીચે ગોથા ખાતો તો ત્યાં જઈ અને પડખે ચડી હાવળ કરી, પણ ઊંડા પાણીમાં જ્યાં એક પગ મગરના જડબામાં હતો ત્યાં રાંગ વળાય એમ હતું નહીં. પાણી ઉપર લોહી તરતું હતું અને જેઠસુરના પગમાં અપાર વેદના થતી હતી. તેમ છતાં એણે હિંમત કરી અવધિના ગળામાં બંને હાથ ભેરવી દીધા અને ઘોડી વળી કાંઠા તરફ જેઠસુરને ખેંચતી. મગરે મરણિયા કરીને અંતિમ પ્રયાસ કર્યો, પણ અવધિ જીતી. જેઠસુરને ગળે વળગાડી અવધિ કાંઠે આવી ગઈ. મગરે એમ છતાં જેઠસુરનો પગ છોડ્યો નથી. એણે એનો વિકરાળ રાક્ષસી દાંતો વચ્ચે કાંડાને બરાબર પકડેલું તે છોડ્યું જ નહીં. અવધિ દોડતી જાય, ગળે જેઠસુર ટીંગાય અને એનો એક પગ મગરને માથે ને બીજો એના મોઢામાં. મગર પણ દબોદબ પાછળ દોડી આવે છે. ગામમાં હાહાકાર થયો, રાડ પડી ને સૌ ભેગા થઈ ગયા. જેઠસુરે હાકલ કરી કે મગરને ઝાટકે દ્યો, પણ બગલમાં ફાળિયા નીચે તલવારો ભરાવી અને મૂછના ત્રણ ત્રણ વળ દેતા જુવાનોની હિંમત મગરની પડખે ચડવાની થઈ નહીં. મગર જેઠસુરને મૂકી પોતાને પકડી લેતો, પણ અવધિ એના પાછલા પગે લાતો મારતી ગઈ અને પોતાના માલિકને છોડાવવા પોતાની જેટલી શક્તિ હતી તેનાથી પ્રયત્ન કરતી રહી. જેઠસુરે પાછી આજીજી કરી, ભાઈઓ, મારાથી હવે પીડા ખમાતી નથી. મારા હાથ પણ હવે થાક્યા છે. એક ઝાટકો બસ છે, ધરતી માથે એનું જોર નહીં હાલે. પણ મર્દો હલતા નથી. એક તો હિંમત થતી નથી ને બીજું જેઠસુર જતો હોય તો ટાઢા પાણીએ ખહ જાય એવી પણ અંતરમાં ઊંડે ઊંડે લાગણી ખરી. જેઠસુરે ફરીવાર કીધું, હવે મારા બાવડા થાક્યા છે, ઝટ કરો, ઝટ કરો. કોઈએ કીધું, તો ઘોડીની ગરદર મૂકી ગયો ને, તમે છૂટા પડશો તો મગર લઈ નહીં જઈ શકે કાંઈ. એના કહેવાથી કે થાકથી જેઠસુરે ઘોડીની ગરદને ભીડેલી બથ મોકળી કરી નાખી અને છૂટો પડતા જ મગર માખણમાંથી જેમ મોવાળો જાય એમ સડેડાટ ઢળીને એને ગુનામાં લઈ ગઈ. આજની ઘડી ને કાલનો દી. પછી તો જેઠસુરનું શબ પણ મળ્યું નહીં. અવધિ ઊભી હતી ત્યાંથી મગર પાછા દોટ મૂકીને દોડી, પણ ભાયાતોએ એને અટકાવી ઓરડામાં પૂરી દીધી. પણ ઘાસ પાણીનો ત્યાગ કરી અને 15મા દિવસે અવધિ ઠાણમાં જ મરી ગઈ. આજ પણ ઘૂંઘટીના પાદર પાસે મહાદેવના મંદિરની પાસે જેઠસુરનો ભાળિયો ઊભો છે. આવી હોય ઘોડીની સ્વામી ભક્તિ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણી વિસરાઈ જતી લોકવાતોને તમારા સુધી પહોંચાડવાનો છે.